મોગલ હર મહાદેવ, કેમ છો બધા? મજામાં જશો? અને આજે આપણે વાડી આવ્યા છીએ. કેટલા વાગે કહું? ચાર વાગે વાડી આવ્યા છીએ. અને આજે આપણે હજી શેડનું કામ તો ચાલુ જ છે, કેમ કે શેડનું કામ પતી ગયું તો પીસીસીની તૈયારી ચાલુ છે, કેમ કે સામાન બધો ઠલવાઈ ગયો, પણ શાયદ આજ રાતે કામ ચાલુ કરાવશે એવું કંઈક છે. હવે હું થોડી વાર પહેલાં જ આવીશું ને મમ્મી બધી ગાયોને અહીંયા સરવા માટે છોડી દીધી છે. જો બધી કેવી મસ્ત સરે. અને આ એક બેન આપણને બહુ કવરાશે. એક ગાય વારંવાર આમ ભાઈ છે, કેમ કે આપણી ગાયોને છે ને સરવાની ઓછી ટેવ છે, એમાં નવી આવી એને તો ખાસ મસ્ત સરે છે. અને બીજી બધી ગઈ છે જો નીચલા હેઠે ગઈ છે ત્યાં સરવા માટે. અને આ એક ગાય છે ને અહીંયા ઊભી છે, આ બહુ કવરાય છે, એને સરવું નથી. અને એક જો સિંહ છૂટો, બધા એની મોજમાં મસ્ત સરે છે અત્યારે. અને આપણે પણ વાડી આવી ગયા છીએ અને ભાઈ ને એ લોકો સામે કરે છે કામ. તમે ભાઈ ગાયો પાછળ દોડે, ગાય આમ દૂર વહી જાય ને તો એને અકારવા જઈશ ભાઈ આપણા. અને જો સિંહ દોડ્યો. અને જો ઉત્તમભાઈ ઉત્તમભાઈ બધી ગાયોને લઈને આ બાજુ આવે છે. અને બે ગાયો અહીંયા શાંતિથી મસ્ત સરે છે જો. અને ઉત્તમભાઈ લઈને આવી રહ્યા છે સામેથી. મસ્ત બધી સરે છે, પણ આપણે જઈએ જ્યાં આપણે શેડનું કામ ચાલુ છે અને બધા લોકો અત્યારમાં ફૂલ આમ ફૂલ કામ પર લાગી ગયા છે. અને હવે શેડ થઈ જાય એટલે આપણે શાંતિ થઈ જાય. હા, હું હશે શેડ, હું કહીશ, સોરી સોરી, આપણે આ પીસીસી લાસ્ટ એન્ડ ફર્સ્ટ જે કામ ગણો તે થઈ જાય એટલે રેડી. અને પછી હજી આગાહી તો છે, આપણી બાજરી બાકી છે, એ પછી કામ લેશું, કેમ કે અત્યારમાં ગાયોનું પહેલાં કરી નાખીએ. મસ્ત ઇમ્પોર્ટન્ટ આપણી ગાયો છે અત્યારમાં. અને કામ ચાલુ છે લેવલ કરવાનું. અને જો આવી રીતના કંઈક લેવલ કરે છે પ્રકાશ.
સામે ઢીકલો પડ્યો.
ઓ ભાઈ, કયા ગામથી તમે?
શું નાખ્યું?
સુણા સાપરી. એક તમારું સુણા સાંભળી મને થાકી ગઈ. અને અત્યારમાં આપણે શેડમાં કરવાનું છે. હું મીનાક્ષી દીદી ભડકો, એટલે અત્યારે આ બધી પોલિથીન હેની છે ખબર છે? રોપાની. એના રોપાની છે ખબર છે?
કેટલાનો છે?
ખબર હે આપકો? પતા હે મીનાક્ષી જી?
मेरे को अभी कुछ नहीं याद आ रहा।
એ હે ઓલા કે આ ઓલા શું કહેવાય,
જેવો આવ્યો એવો આ આટલામાં મારી દેવો.
યાદ નથી આવતું, એના છે નથી યાદ આવતું.
ઉબાનો
આ બેન ઓલી લાંબી સિંગ થાય એને શું કહેવાય?
હરી ગયો
સરીઘવાના છે ખબર? ભાઈએ બેને રોપા ઈ છે.
લે.
અને જો પ્રકાશભાઈ આવી ગયા છે ભડકા કરવા, ભડકા કરવા આવી ગયા છે.
જગયા કરવો પડે એમ છે.
એટલે શેડમાં કરો
આ પેલા બધી સફાઈ કરવી પડશે ને, આમાં પછી ટાયસ આવશે, પછી પીસીસી થાય ને પછી અમારે ગાયું બંધ થાય.
પછી પછી एंग्री हो जाते हैं ये भाई है ना मेरे, वो एंग्री हो जाते हैं। देखो
હાથે નો અડી જાય, ધ્યાન રાખજે.
પ્લાસ્ટિક ઇલાસ્ટિક પ્લાસ્ટિક સળગાવી છે પ્લાસ્ટિક. એ ધવાડો બહુ લાગે. હાલો એ છે
જરાકના હાથમાં માવો જ હોય છે મોટી.
માંડ ખર્ચો કરી અને નવા પતરા નાખ્યા, પણ આ ધુવાડો કરી અને બધું બ્લેક કરી નાખશે આવડે છોકરે.
એ બધું બ્લેક કરવા માટે નથી, આ બધી સફાઈ કરવા માટે છે. એટલા અને એટલા ધુમાડે કઈ બ્લેક ન થઈ જાય.
થઈ જાય તો પૈસા આપી દેજો.
થઈ જાય તો હું સાફ કરી દઈશ અથવા હું નવું બનાવી દઈશ.
ઓહો, મીનાક્ષી દીદી નવું બનાવી દે તો તો વધારે ધુમાડો કરીને કરી નાખું, બ્લેક બનાવી દે.
નહીં, એમ તું કે તો તો મને ખબર પડી જાય, તો મારું કરેલું હોય ને તો મને ખબર પડે.
જો તાપ કે અને અહીંયા બધું સફાઈ થઈ ગઈ છે, બધા કામ કરે છે. ભાઈ જો આવું કંઈક અત્યારમાં કામ ચાલુ કરી દીધું છે, દાંતી મારવાનું લેવલ કરવાનું છે, લેવલ. જેમ બાકીના નખરા તો એની પાસે જ છે. જાવ કઈ કામ થાય. ટ્રેક્ટરમાં ધુમાડિયું કાઢી નાખેલું છે ગાઈસ. આમ જો કેવો અવાજ આવે એવું ગાઈસ. આમ ऐसा काम हमारी वाड़ी में चल रहा है गाइस, देखो इस लड़की को। મને ઊભી રહ્યા છે કે હાથ લઈ રહ્યા
પણ ત્યાં ન પકડવાની જગ્યા નથી.
એવું પકડી લે ઘર મેં
આ તો મેં
જો મને ભરવાનું કહી દે ગાઈસ, કેવા લોક છે હા. અને મોટો ભાઈ બંને જો હપીને કામ કરે છે, જોઈ શકો. જો બે હપીને કેવા કામ કરે, ડાયા લાગે હો. ઉપર છે ને આપણે કાગળ ફિટ કરવાનો છે, તો મીનાક્ષી દીદી અને પ્રકાશભાઈ કેટલી વાર નિહોણી લેવડાવશો? હજી મૂકીને આવ્યા જસ્ટ. ત્યાં હું એન્ડ મેરા ભાઈ બંને નિહોણી લેવા જાય છી. અને અહીંયા વાડી આવીને એટલે નાના મોટા કામ ગઈસ ખૂટે જ નહીં, ઘડીક આ કરો ઘડીક આ કરો, એટલે એવું છે. હમણાં તો કામનું ફૂલ પ્રેશર છે, એટલે એટલે આપણે કાલે બ્લોગમાં રજા આવી, કેમ કે કામ બહુ છે તો બ્લોગ ક્યારે ઉતારવું એવું થાય ને, એટલે આવું બધું છે. અને હવે આગાહીઓ આવે એટલે ખેડૂતો બિચારા બહુ હેરાન થાય છે. અને મારો ભાઈ મારી પાસે આમ નિહોણિયું લેવડાવે છે. અને મારો ભાઈ એંગરી, એક મિનિટ ભાઈ, મારો ભાઈ એંગરી ન થાય ને પેલા મોટા બેન અને પ્રકાશભાઈ એ બંને જો ફિટિંગ કરવા ગયા છે કામ.
આ એકલી એક જ આ ગાંઠ મારેલી છે જો.
કામ શું હશે કાગળ જોવો તમે, અને નાના ભાઈ જોવો તમે, ટેલેન્ટ જોવો એનું.
એસે કામ કર રહે હે. આપણા પ્રકાશભાઈ કાગળ ફિટિંગ કરે છે. ઓ ભાઈ, કેસે હો આપ? ઓ ભાઈ. ભાઈ બંને પોપટ જોવા જાય છે. જો પોપટ દેખાય તો સારું, બાકી મારો અને ઉત્તમનો પોપટ થઈ જાય, કેમ કે અહીં પાંજરાના પોપટ હોય, રિયલ પોપટ હોય ગાઈસ. અને જો ઓહો કેટલા બધા છે. જો ઉડ્યા, ક્યાં વયા ગયા? વયા ગયા તો જો ઉડે, દેખાતા હોય તો જો ઉડે. હે ઉત્તમ, છ સાત હતા. ઓ my God. હે બુંદ નો કહેવાય યાર, એનો અવાજ આવે ને એટલે એને બીક લાગે, એનો જીવ બચાવવા માટે. એટલે આપણે તો કઈ પકડવા નતા, આપણે ખાલી જસ્ટ જોવાના હતા અને તમને બતાવવાના હતા. ગૌશાળામાં આવી રીતના કુંડા બાંધી દીધા છે. અને જો અહીંયા તો માળા તો કરેલો જ છે, પણ આમાં એક ચકલીએ મસ્ત માળો કરી દીધો છે અને બીજું એક કુંડું બાંધી દીધું છે. અને અહીંયા એક માળો છે, ત્યાં એક પક્ષી આવેલું છે અને બીજો માળો અહીંયા બાંધેલો છે. તો પપ્પાએ આજે આ બધી ગોઠવણી કરી નાખી. બોલો, આપણે એની મીનાક્ષી દીદીને બનાવવાની છે ચા. તો આપણા મીનાક્ષી દીદી જો બનાવી રહી છે અને અત્યારમાં તાજા તાજા દૂધની ચા બનાવવાની છે, કેમ કે મમ્મી હજી મિલ્કિંગ કરીને લાવેલા જ છે. અને જો આગળ મીનાક્ષી દીદી ચા બનાવશે, મસ્ત કડક એકદમ ચાય બનને વાલી है. और मम्मी जी अभी मिल्किंग कर कर आए हैं गाय का. तो देखो ये है हमारे दीदा साहब, એ દીદી.
તુમ રૂકો, ચલો બધા ચા પીવા વાડી.
તો મને એમ થાય ને બે ત્રણ માલ લઉં,
ભાઈ તું માર મારવાનું બંધ રાખ ને.
બે ત્રણ માલ લઉં એવું એટલી મને ગુસ્સો આવે. મને ઘરે મૂકીને વહી આવ્યા ને.
તો પણ તને મેં ક્યાં ના પાડી હતી? મેં તને કીધું હતું કે વાડી ભેગી થા, તો તું તે કે
હા, તો હું કીધું પેલા ઋષિને ઇન્વિટેશન આપ્યું હતું. હાલ ઋષિ.
મેં ઇન્વિટેશન નતું, એને ઓલરેડી કીધું તું કે આજે મારે આજે હું વાડી આવીશ.
હા, તો પછી એકને ઘેર રહેવું પડે ને. મેં એમ કીધું,
હા તો પણ તું મારું બાનું હું કામ દે છો?
પણ મેં એમ કીધું કે પેલા તો મને શું કામ ઇન્વિટેશન ન આપ્યું? રોજ મને આપ્યું, આજે જ મને કેમ ન આપ્યું?
બસ આજે જો મેગી ખાઈ ખાઈને ભૂકા કાઢી નાખ્યા, બહુ બધી ખાધી.
કેટલી ખાઈ ગયા? બહુ બધી એટલે કેટલી? તપેલું, બે તપેલા.
એક તપેલા ને બે તપેલા ખવાય તો તો
એ પાણી મૂક્યું જ તે.
હમ
પાણી મૂકવાનું જ નહીં. પાણી મૂકીને તો હું ધોઈ નાખી. મને છે ને ગાય સામાં પાણી મૂકે ને મને મગજ કી ડગલી ચટકી, મેરી મગજ કી ડગલી ચટક જાતી હે.
પાણી મૂકીને. હા મને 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 તો તું નહીં પીતી, તને પાણી નહીં નહીં દેવાની જ નથી.
નહીં, મારે પીવી જ પડશે. મને એને ઓલરેડી આ તો પીવાનું થાય જ છે.
નીકળો, ગેટ આઉટ. નહીં જગ્યા જ નથી, નીકળો નીકળો ફટાફટ નીકળો. ચલો
અને જો અમે મીનાક્ષી દીદીને કેટલી વાર કીધું, યાર તું પાણી ન મૂક, તો એ પાણી મૂકે.
પાણી મૂકીને જ હું ચા પાણી મૂકીને જ બનાવીશ. તારે પીવું હોય તો પી અને ન પી તો નીકળ ચાલ વાડીની બહાર.
પણ યાર દૂધ મૂકતો તો સીધું
પણ મને દૂધ નથી, મને પસંદ નથી.
દૂધ ને પસંદ તો એ સાયલું ભરીને પી જાય.
મને દૂધ પસંદ
ગાઈસ કેવું બોલે, મને પસંદ.
તો પીવા માટે પસંદ છે, ચામાં મને
આમ જો ઓલો મેગી કોરી ખાઈશ, કોરી ખાવી છે? હાલ બનાવી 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 લાઈ બનાવી દઉં.
કોરી મેગી ખાઈશ. આજ ઋષિ દીદી આવ્યા હતા ને, ઋષિ દીદીની છે. કારીગર તો તમે જોયા છે, પણ આવાની સાયા બને રેડી આયા એની ઊભા કેટલા દૂર સાથે જોવો તમે.
પણ તું બનાવી નાખ ને, ધુમાડા લાગે તો પણ તું બીજાને સલાહ કેમ આપે છે? તું બનાવી નાખ. હા,
સાક્ષી દીદી મિલ્કિંગ કરે છે ગાયનું અને એ બધી ગાયો જો મસ્ત વાસરું છે એની બધી ગાયોને એની પાસે. અને સનસેટ થઈ ગયો છે. જો ત્યાંનો સમય કંઈક આવો થઈ ગયો છે અને આ લોકો વીખે છે. આ બધું શું વીખો મોટી બેન?
અમારે કરવાનું છે, અમારે ગાયનું સાપડું છે ને એના એના ઉપર નીચે.
આ મીનાક્ષી બેન કામ કરવા મીનાક્ષી. આ શું
આ નાળિયેરીના પાંદડાના હાવલા છે અને આ હાવલાને નાખવાના છે સાપડાની માથે, અને પ્રકાશભાઈ ઉપર ચડી ગયા છે અને હવે આપણે પ્રકાશભાઈને ધીમે ધીમે અંબાવવા માંડશે.
પેલા પેલા સાર નાખી, પછી કાગળ નાખો અને હવે જાય છે હાવલા. ક્યાં બોલતે હે ઉસકો? હાવલે.
નારિયેળીના પાંદના હાવલા બોલતે હે હાવલે.
હાવલા. કોરા કેમ હે? આ તો ફળી નહીં જાવે વરસાદ તો
ઈ એમ થોડા જાય. આને કાંઈ ન થાય.
કઈ ન થાય.
કોર આપણે ભર્યા ભાદર નાખ્યા તા ભલા.
રાખ્યું છે અને ભાઈ જો અહીંયા કરે છે અને આપણા નાના ભાઈ નીકળા વ્લોગ સ્ટાર્ટ કરું ને નીકળા કેમેરામાં હોટ્યું જ નાખે. અને જો આવી રીતના એક બાજુ ફિટ થઈ ગયા છે અને એક બાજુ કરવાના છે. અને આ જો બોધકણી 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 બેન આવી કોની છે?
હવે
બાતકણી.
તો નીકળ તો અહીંયાથી.
તારે યાર બાંધવાનું જ છે હવે એક ધારું.
આ દોરી આવશે ને તો હોજી જવાનું છે, એમ કરતા નીકળે.
એ બાતકણી.
નીકળ ને એમ તો.
એ અમારી બાધકણી છે. આજે એને યારે હવારનો ઝઘડો થઈ ગયો છે. અને લેવાનું છે આપણે શું લઈએ? હાવણો લઈએ. ચલો ગાય હોટી લઈ હોટી.
એ પાપડી.
શું છે બોલો, શું છે?
ચપ્પલ છૂટું આવશે, નીકળ.
શું છે? હવા હવા કરશો બહુ?
હવા તો થાય.
નોન એટલી શક્તિ નહીં.
હવા તો હોકે રહેગી.
ઉ
નીકળ.
મુઈ કોટી હોટી મૂક દે.
હોટી તો નહીં જ મુકાય આજે.
જો ગાઈઝ, આવી બેન બાધકણી હોય, મોટી હોય, નાના ભારું હાસવે.
કોણ આવ્યું તું પેલા?
બાધકણી બાધકણી બધું ખિલાડીમાં હાલે નહીં મોટી બેન? આમ જો તો નોધારો હેલો સાઈઝ.
તું કે ઓલી કરે અહીંયા સુધી પૂગી ગયો.
અને આ જો આ ખતરોન ખિલાડીમાં હાલે પણ ટેબલે ઉભો રહ્યો. આ ખતરોન ખિલાડીમાં હાલે પણ ટેબલે ઉભો રહ્યો. અને ઓલો જો નોધારો જાય ઉપર. અને આ તો હાલે બાંધવામાં, બાંધવામાં પૂરે પાય હાલે.
બે આમ થોડોક વાકો વળી વયો છે ને, એમ ઊભો ઊભો આલતો તે.
ધોડની
ખાસી ને તો ટાટ્યો વળી જાય. આ પીળીનું માનતો નહીં.
ધોડવા માંડી ફટાફટ.